જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 ઓક્ટોબરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક થોડી ઓછી જોવા મળી રહી છે. 7,500 મણથી લઈને 8,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
45 બાપુ, 1345 તારે રસિક.
નહીં.
જોવું છે, આ જોઈ લો.
કપામાં ખોટા બીવો છો ને મુંજાવ છો.
બાપુ, આપણે થોડું કારખાનું છે.
45.
46.
46 બાપુ, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58. શ્યામ.
1358 રૂપિયા શ્યામ કરો.
1358 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, હવા સાથે માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એ હાલો ભાઈ, શ્યામમાં છે, શ્યામમાં.
1200, 1200 બોલો.
દેરાળા, દેરાળા, ઋતુભાઈ આ આવતો રે મારો દીકરો.
પેલા 1100.
એ 1100 ખરા હો ભાઈ, શ્યામમાં છે.
હાલ ભાઈ, 1100 રસિક, તને ગમે છે ભાઈ? બે ત્રણ ચાર પાંચ છ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, 1120. લે પેલા 1120.
ના, માર નથી, 1120માં જાઓ.
હાલો બાપુ, 20 રૂપિયા છે 1100 ને.
હાલો ને વીરુભાઈ.
હા, એક બાપુ, 10 રૂપિયો.
વાંધો નહીં, લેજો ભાઈ.
21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 30, 1130. શ્યામ.
બે નંબર. હાલો ભાઈ, 1130 રૂપિયા આપણામાં આવ્યું છે ભાઈ, શ્યામમાં.
1130 રૂપિયા ભાવ છે. મીડિયમ માલ છે, હવા સાથે માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
50, 51, 52, 53, 54, 55, 56, 60, 68, 69, 1300 ને 19, 1400.
કાલ હું નકરો ફોનમાં જ રહ્યો, પૂછો તાકી રેજી.
1400 ગઈ હું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 12, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 29, 30, 31, 32, 34, 35, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 42, 1442. શ્યામ 1442.
એક નંબર એક નંબર કરજો બાપા, એક નંબર કરજો મારા વાલા.
1442 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે. લેનાર શ્યામ.
હાલો 1351 બાપુ, 1351, 13 ફરીના 1351, 1351.
એક જ તારું આવું ને આવું નીકળે
રસી ગમે 1351, 52, 54, 55, 18, 22, 70, 72, 74, 75, 74, 80, 90, 90, 91, 92, 93, 95, 94, 14. હાલ બોદર સાહેબ 1400, 13 ફરી 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
કેટલી ભારી છે? 13 ભારિયા. 1400 માંથી.
એક બાપુ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 51, જોઈ લો 51, 1451,
એને આવા સલાહ નહીં.
1451, 1451 રૂપિયા કરો ભાઈ. એમાં અભી આ કેટલી ફરી?
હાલો, એ આઠ બારી લઈ લો, ઈ સુપર એક.
આ મિલકત જીન
આના 51 51 છો તો ભાઈ આ એનાથી હારો, આ એને હારો હતો એટલે મારો ભાઈ લે.
ના, હું કામ હા, એનાથી હારો.
કડાતા બંધ છે, જોઈ લેજો બાપા.
1451 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે.
બડા દો નહીં.
હા, 1451 51
હાલો, એક જ દારૂ ઈ કરતા સારું છે.
લેનાર અભી.
51 પાકા તારે 52, 53, 54, 55, 56, 60, 61, 62, 63, 65, 67, 67, 1466 શ્યામ
હા, મોર આ બધી વાહે દેખાડી તમ તાર હાથ નાખીને જોઈ લો.
નતો હારો.
ના નંબર.
છે હવા.
1466 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. માઇનોર હવા સાથે છે. લેનાર શ્યામ.
આ શ્યામમાં છે. હાલ્યો. ધ્રુફણિયા, ધ્રુફણિયા.
1300,
સુરેશભાઈ મગનભાઈ ધ્રુફણિયા.
1300 રૂપિયા.
એ શ્યામમાં છે, કહી દે ભાઈ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 1350.
એક પચાસ એક નંબર મારીને જાવ છે.
બરોબર એમાં રવિ રવિ.
રવિમાં જવા દ્યો ભાઈ, 13:50માં રવિ રવિ આવ્યા.
હા ભાઈ, હા
1350 રૂપિયા ભાવ થયો છે.
હા.
હવા સાથે માલ છે. મીડિયમ માલ છે.
અમારા વાહન વેચાણા પછી તમારા હવા 13 હો, હવા 13, 26, 31, 32, 34, 35, 36, 38, 39, 40,
હાલો.
42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 64, 69, 71, 72, 74, 75, 76, 80, 81, 82, 83, 84, 90, 91, 92, 93, 95, 93, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11, 1411 થયા દાદા.
હાલો હાલો હાલો.
1411 કરજો શિવશક્તિજી.
1411 રૂપિયા ભાવ થયો છે. થોડી હવા સાથે છે. મીડિયમ સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા.
1400, 1400, ખરા ખરા, 1400 ખરા ધ્રુફણિયાના.
1000 વાલો.
1414, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21 બાપુ, 21, 22, 23, 24, 25, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 38, 1438 ધ્રુફણિયા. 39, 40, 41, 42, 41 બાપુ, 41, 42, 42 બાપુ, 42 રૂપિયા કહી દેજો ભાઈ એમાં શિવશક્તિ.
1442 શિવશક્તિ ઓ ભાઈ.
1442 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, માયનો રવા સાથે માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની.
હાલો પ્રતાપ બાપુ, 1400 રૂપિયા, 1400.
બધી એક જ ધણી છે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 21, 22, 23, 24, 25, 30, 31, 32, 33, 34, 35, 38, 39, 40, 45, 46, 45, 46, 48, 45.
કેટલા ને?
1400 ને.
આખી રિક્ષા?
હા.
દઈ દો.
1445 રૂપિયા કરી દેજો રવિ.
1445 રૂપિયા ભાવ થયો છે. માયનો રવા સાથે માલ છે. લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર હાલ અત્યારે નરમ જોવા મળી રહ્યા છે. 1100 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.